નમસ્કાર મિત્રો ગુજરાત પોકેટ ચેનલ માં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાત ના તાજા મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલ માં નવા હોય તો ચેનલ ને જરૂર થી સબસ્ક્રાઇબ કરી લેજો જેથી તમને આવા સમાચાર ની અપડેટ મળતી રહે ટેરિફ ટેરિફ કરતા રહી ગયા ડોનાલ્ડ ટ્રમ્પ અને ભારત માટે સૌથી મોટું નિકાસ બની ગયું ચીન અમેરિકાને લાગ્યો મોટો ઝટકો કેન્દ્રના મોન બદલ 27 જાન્યુઆરીએ બેંકોની હડતાલ પડશે અઠવાડિયામાં પાંચ દિવસ વર્કિંગ ડે રાખવાની માંગણી કરવામાં આવી અમરેલીમાં તંત્રની ગોર બેદરકારી સામે આવી નિર્માણાધીન બ્રિજનો સ્થળ્યો આદેડના માથામાં આરપાર ઘૂસી ગયો થયો મોત સરકારી કોલેજોમાં બદલી માટે રાજકીય કે વગનો સહારો લેતા સાવધાન સરકારે કર્યો મોટો આદેશ જાહેર એવી જગ્યાએ હુમલો કરીશું જ્યાં સૌથી વધુ નુકસાન થશે દેખાવો વચ્ચે ઈરાનને ડોનાલ્ડ ટ્રમ્પની ખુલ્લી ચેતવણી આપવામાં આવી ભારત સાથે વિવાદ વચ્ચે બાંગ્લાદેશી કેપ્ટનનું દર્ગ છલકાયું કહ્યું કે ખેલાડીઓ દેખાડો કરે છે દિલ્હી એરપોર્ટ પર અફઘાનિ પાયલટની બેદરકારીથી વિમાન દુર્ઘટના ટળી તપાસમાં થયો મોટો ખુલાસો સરકારી કોલેજમાં અભ્યાસ કરવાથી સરકારી નોકરીનો અધિકાર ન મળે સુપ્રીમ કોર્ટે રદ કર્યો હા મોટો ચુકાદો પ્રધાનમંત્રી મોદી આજથી ત્રણ દિવસ ગુજરાતના પ્રવાસ છે સોમનાથમાં પૂજા બાદ રાજકોટ અને અમદાવાદ જશે પ્રધાનમંત્રી મોદી કેસ બનાવો અને એરેસ્ટ કરો યુએલસી એલસી કૌભાંડમાં ફડણવીસ શિંદે ની ફસાવાનો પૂર્વ ડીજેપી પર આરોપ લગાવવામાં આવ્યો હવે એક જીપમાં સો લોકો સવાર થયા ટ્રાફિક નિયમોના ખુલ્લે આમ ધજાગ્ર ઉડ્યા રાજસ્થાનમાં બે હજાર કરોડના મધ્યાહન ભોજન કૌભાંડમાં એકવીસ લોકોની ધરપકડ કોરોના કાળમાં બાળકોનો કોળિયો છીનવ્યો

સાત મહિના બાદ લાલુ યાદવ ની ધમકીઓ પર ભારત નો રોકડો જવાબ બાંગ્લાદેશ ચીનને પણ સીધી ચેતવણી આપવામાં આવી રાહુલ ગાંધીએ ભાજપ ને ભ્રષ્ટ જનતા પાર્ટી ગણાવી કહ્યું કે ડબલ એન્જિન સરકારે લોકોનું જીવન બરબાદ કરી નાખ્યું મહાનગરપાલિકાનો મોટો નિર્ણય પ્રધાનમંત્રી મોદી ના પ્રવાસ ને લઈને શનિ અને રવિવારના કચેરીઓ ધમધમશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણ દિવસે ગુજરાત પ્રવાસ નો સંપૂર્ણ કાર્યક્રમ સોમનાથ થી કરશે શરૂઆત

માટે મુસાફરી કરનારો મોટા સમાચાર આવ્યા હવે ડ્રાઈવરને ઊંઘ આવશે તો વાગશે અલાર્મ ગડકરીએ કરીએ સુરક્ષાના નિયમો મુખ્યમંત્રીને પત્ર લખનારા ભાજપના પાંચ ધારાસભ્યો કરતા સાંસદ હેમાંગ જોશીને મત અલગ અમેરિકામાં લગાવશે પાંચો ટકા ટેરિફ તો રશિયા પાસેથી તેલ ખરીદવાનું બંધ કરશે ભારત વિદેશ મંત્રાલયે આપ્યો જવાબ કાશ્મીર મુદ્દે હવે મુસ્લિમ દેશોના સંગઠનોએ હદ વટાવી કલમ ત્રણસો સિત્તેર ફરી લાગુ કરવા કરી માંગણી ભારત સાથે દુશ્મની નિભાવી રહ્યો છે ટ્રમ્પ રૂસના નામે ચાલશે મોટી ચાલ તમારા ખિસ્સા પર પડશે ભારે અસર

સુખી સંપન્ન પાટીદાર સમાજને નવા બંધારણની જરૂર છે પદ્મશ્રી મથુર સવાણીએ કરી સમાજ સુધારાની પહેલ પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન તરફ ઈડીના દરોડામાં મમતા બેનરજીના હસ્તક્ષેપ બાદ ચર્ચા બની તીવ્ર મહારાષ્ટ્રના અંબરનાથમાં સત્તાનો હાઈ વોલ્ટેજ ડ્રામા ભાજપ કોંગ્રેસનું જોડાણ અંતે શિંદે જૂથની શિવસેનાનો ભવ્ય વિજય થયો બે હજાર છવ્વીસના બજેટમાં કરોડો ખેડૂતોના સીધા ખાતામાં આવતી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાં બે હજારનો વધારો થશે અરવલ્લીને રૂપિયા એકસો ને અડસઠ કરોડના વિકાસ કામોની ભેટ શામળાજી મહોત્સવમાં સીએમ ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત કરવામાં આવી ગુજરાતમાં હાડ થી જવતી ઠંડીનો પ્રકોપ નલિયામાં ચાર પોઈન્ટ આઠ સેલ્સિયસ સાથે સીઝનનું સૌથી નીચું તાપમાન નોંધાયું

ગુજરાત રાજકારણમાં ગરમાઓ મહેશ વસાવાના કોંગ્રેસ પ્રવેશ બાદ ચૈતર વસાવા સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હવે મધ્યમ વર્ગનું ઘરનું સપનું થશે પૂરું નીતિ આયોગના નવી બ્લુ થી જ સસ્તા આવાસની કિંમતોમાં થશે મોટો ઘટાડો વીજળીના બિલમાંથી મુક્તિ મળશે પ્રધાનમંત્રી સૂર્ય ઘર યોજના હેઠળ મળશે ત્રણસો યુનિટ મફત વીજળી અને અઠ્યોતેર સુધીની સબસિડી ગાંધીનગરના આંગણે પ્રધાનમંત્રી મોદી મહાત્મા મંદિરથી મેટ્રો કનેક્ટિવિટીના નવા યુગનો પ્રારંભ કરવામાં આવશે બનાસકાંઠાના ઓરીનો રાફડો ફાટ્યો એક મહિનામાં છવ્વીસ કેસ નોંધાતા આરોગ્ય વિભાગ થયું દોડતું પાકિસ્તાનથી ડ્રોન દ્વારા છોડવામાં આવેલા હથિયારોનો જથ્થો મળી આવ્યો શોધ કામગીરી ચાલુ કરવામાં આવી

પ્રધાનમંત્રી મોદીના ગુજરાત પ્રવાસને લઈને પોલીસ સંપૂર્ણ સજ્જ અમદાવાદ પોલીસ કમિશનરે બેઠક યોજી રૂટની સમીક્ષા કરી અમદાવાદના ટ્રાફિક નિયમ ભંગના કિસ્સાઓમાં વધારો થયો હેલ્મેટ વગર વાહન ચલાવનારાના કેસમાં સોળ પોઈન્ટ લાખનો ઉછાળો જોવા મળ્યો રાજકોટમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની આજથી શરૂઆત કરવામાં આવી એકસો પાંત્રીસ પતંગબાજો લેશે ભાગ નર્મદા જિલ્લાના નવા ગામની મનીષાબેન વસાવાબેના ડ્રોન દીધી ટેકનોલોજીથી થી નવી ઉડાણ ભરી પ્રધાનમંત્રી મોદીના આગમન પહેલા ભવ્ય મહારાસની તૈયારીઓ આહીર સમાજની બહેનોમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો

દેશની પ્રથમ વંદે ભારત સ્લીપર ટ્રેન નું સત્તર જાન્યુઆરી ઉદઘાટન પ્રધાનમંત્રી મોદી કરશે લોકાર્પણ તો હાલ માટે આટલું જ મળીશું અપડેટ સાથે જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ